અંકલેશ્વર પાસેના મુલદ ટોલ પ્લાઝા પાસેથી કારમાં આંકડાના જુગારનો હિસાબ લઈ વાપી જતા બે ઈસમને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. બંને ઈસમો વડોદરાના ગરાડી ગામથી આંકડાના જુગારનો હિસાબ વાપી આપવા જતા હતા. ભરૂચ એલસીબી પોલીસે ત્રણ પોઈન્ટ બાસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ ઈસમને વોન્ટેડ જાહેર કર્યા છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ નેશનલ હાઈવે ઉપર મુલદ ચોકડી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન વડોદરા જિલ્લાના ગરારી ગામમાં આંકડાનો જુગાર ચાલી રહ્યો છે. આ જુગારનો હિસાબ લઈ બે શખ્સો સ્વિફ્ટ ગાડીમાં વાપી ખાતે આપવા જઈ રહ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે મુલદ ટોલનાકા પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન સ્વિફ્ટ કાર આવતા તેને રોકી કાર ચાલકની પૂછપરછ કરતા તેઓ સુરતના મકસૂદ અબ્દુલ હમીદ શ્યામવાલા અને ગોપાલ કૃષ્ણ ગુપ્તા હોવાનું જણાવ્યું હતું. પોલીસે કારમાં તલાશી લેતા રોકડા રૂપિયા બાવન હજાર પાંચસો અમલી મળી આવ્યા હતા અને તેઓના મોબાઈલ ચેક કરતા વોટ્સએપના રોજે રોજના આંકડાઓના જુગારના સાંકેતિક લખાણ સેન્ડ કરેલ જણાઈ આવ્યા હતા. પોલીસે બંનેની સઘન પૂછપરછ કરતા તેઓ વાપીના શાહરૂખ નામના શખ્સ સાથે આંકડાનો જુગાર રમતા હોવાનું અને વડોદરાના પોળ ગામનો જગદીશ તેમજ ગરાદી ગામ અને તેમના ભાગીદાર જાકીર નામના શખ્સ પાસેથી આંકડાના જુગારમાંથી મળેલ રૂપિયા મેળવી વાપી ખાતે શાહરૂખને આપવા જતા હતા. પોલીસે રોકડા રૂપિયા બાવન હજાર પાંચસો અને દસ હજારના બે મોબાઈલ તથા ત્રણ લાખની સ્વિફ્ટ કાર મળી કુલ રૂપિયા ત્રણ લાખ બાસઠ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી વાપીના શાહરૂખ અને પોળના જગદીશ અને ગરાદી ગામના ઝાકીર નામના શખ્સને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વોન્ટેડ ત્રણ ઈસમોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.